Gujarat વિધાનસભાના ચોમાસુ સત્રનો આજે અંતિમ દિવસ હતો, ત્યારે Gujarat માં અત્યારે સૌથી વધુ ચર્ચાતો વિષય એવા ડ્રગ્સનો મુદ્દો ગૃહમાં ઉઠ્યો હતો. આ બાબતે તાકીદે અગત્યની બાબત પર ચર્ચા થઈ હતી. ડ્રગ્સની કાર્યવાહી મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગૃહમાં જવાબ આપ્યો હતો. આવો જોઈએ.
રવિવારના દિવસે જ્યારે મારી ઉંમરના સૌ યુવાનો પોતપોતાના પરિવાર જોડે બહાર ફરવા જતા હોય, જમવા જતા હોય, એ રવિવારની રાત મને આજે બી યાદ છે, મોડી રાત સુધી Gujarat ના ગૃહ વિભાગના સૌ અધિકારીઓ જોડે બેસીને ડ્રગ્સ વિરુદ્ધનું અભિયાન, લડાઈ એ કઈ રીતે લડી શકાય તેની તૈયારીઓ ચાલુ કરવામાં આવી. અને તે જ દિવસે ડ્રગ્સ પકડવાનું કામ કરનાર પોલીસને પ્રોત્સાહન કઈ રીતે અપાય, રાજ્યના કોઈ બી નાગરિક ડ્રગ્સ માટે માહિતી આપે તો એને પ્રોત્સાહન કઈ રીતે આપી શકાય, બોર્ડર પારથી કોઈ બી ડ્રગ્સ અહીંયા આવે છે એની માહિતી આપે તો એને પ્રોત્સાહન કઈ રીતે આપી શકાય, તેના માટે ડ્રગ્સ રિવોર્ડ પોલિસી બનાવવામાં આવી. પહેલું રાજ્ય Gujarat રાજ્ય જેને ડ્રગ્સ રિવોર્ડ પોલિસી બનાવી. દેશનું ડ્રગ્સ કેપિટલ કયું કયું રાજ્ય છે, કયા કયા શહેરોમાં ડ્રગ્સનું સૌથી વધારે વેચાણ થાય છે તેનો અંદાજો રાજ્યના સૌ નાગરિકોને છે. પરંતુ આપણું રાજ્ય પ્રિકોશન સ્વરૂપે આપણી એક બોર્ડર પાકિસ્તાનથી જોડાયેલી છે. અફઘાનિસ્તાનમાં જે પ્રકારે પરિવર્તન આવ્યું, જે પ્રકારે રાજનીતિક આખી બદલાવ આવ્યો, એના પછીની પરિસ્થિતિને આપણે સમજી શક્યા હતા. તે માટે બોર્ડરો પર કેન્દ્રીય એજન્સીઝ જોડે સઘન ચેકિંગ, મજબૂતાઈથી વધુમાં વધુ ટીમો ત્યાં લગાડવામાં આવી. Coast guard, navy, N C B, Gujarat A T S, બોર્ડરના જિલ્લાઓની પોલીસ, એને આ બાબતની ગંભીરતા દાખવી રાજ્ય સરકારનો એક જ મોટો કે આપણા રાજ્યના યુવાનો ડ્રગ્સમાં બરબાદ ના થાય તે દિશામાં આપણે કામગીરી આગળ વધારવાની છે. અને એ કામગીરીને આગળ વધારીને આજે Gujarat એ માત્ર Gujarat માં જ નહીં પરંતુ કલકત્તાના પોર્ટમાં જઈને બી ડ્રગ્સ પકડ્યું છે, બોમ્બે શહેરમાં જઈને બી ડ્રગ્સ પકડ્યું છે, દિલ્હી, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ અને પંજાબની જેલોમાં બી જઈને ડ્રગ્સનું નેટવર્કની માહિતી મળતા ત્યાંની લોકલ પોલીસીસ જોડે મળીને આપણે આ નેટવર્કના પર્દાફાશ કર્યા છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો ગીર સોમનાથ ખાતેથી સમાચારો સામે આવે.